Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામ્બુઆ આર્યન સોસાયટી ખાતેથી 2 મહિના પહેલા મોટરસાયકલની ચોરી કરનાર આરોપીને ચોરી કરેલ મોટરસાયકલ સાથે પકડી પાડી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળેલ કે પાણીગેટ ગોરવા પોલીસ સ્ટેશન સોસાયટીના નાકે જૂનીગઢ રોડ પરથી ઈસમ નામે હિતેશ ઉર્ફે ભોયો ઉદેશી દરબાર, રહેવાસી વારસિયા ઇમામપુરા, ખીચડીના ખાના પાસે, પોપ્યુલર બેકરી પાસે, વડોદરા શહેરને તેની પાસેની શંકાસ્પદ હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે પકડી પાડેલ. આ ઈસમ પાસેની મોટરસાયકલના પેપર્સ ન હોય તેમજ આ ઈસમ મોટરસાયકલના માલિકી સંબંધે સચોટ માહિતી નહીં આપતા, જેથી આ ઈસમની વધુ સઘન રીતે પૂછપરછ કરવામાં આવતા તેને આ મોટરસાયકલ તેને આશરે 2 મહિના પહેલા જાંબુઆ ખાતેની આર્યન સોસાયટીમાંથી ચોરી કરી લાવેલાની અને આ ચોરીની મોટરસાયકલ વેચાણ કરવાની ફિરાકમાં હોવાની હકીકત જણાઈ આવતા આ ચોરીની શંકાસ્પદ મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ ઈસમ દ્વારા ચોરી કરેલ મોટરસાયકલ બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય, જેથી આ અંગે કપુરાઈ પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી હિતેશ ઉર્ફે ભોયો ઉદેશી દરબાર, ઉંમર વર્ષ 35, રહેવાસી વારસિયા ઇમામપુરા, ખીચડી ખાના પાસે, વડોદરા શહેર.